કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા ત્રિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં એકવીસો બાવન ફૂટ લાંબો અને ચારસો પચાસ કિલો વજન ધરાવતો તિરંગો લઈ વિદ્યાર્થીઓ નીકળ્યા હતા. પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાયા હતા, જ્યાં એકાણુંથી વધુ સ્વૈચ્છિક સંસ્થાઓને તિરંગા યાત્રાના વધામણા કર્યા હતા. બે કિલોમીટરથી મોટી તિરંગા યાત્રાને ફુલહારથી વધાવી હતી. કડી સર્વ વિદ્યાલય કેમ્પસ અને કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
સર્વવિદ્યાલય કેળવણી મંડળ, કડી સર્વ વિશ્વવિદ્યાલય અને કડવા પાટીદાર કેળવણી ઉત્તેજક મંડળ દ્વારા વર્ષોથી દેશની અંદર જ્યારે પણ પ્રજાસત્તાક દિવસ અને સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી હોય છે, એની ધામધૂમથી આ ઉજવણી કરવામાં આવતી હોય છે. ચાલુ વર્ષે પણ પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગ સ્વરૂપે તેના એક દિવસ અગાઉ આજે પચીસો ને એકાવન ફૂટનો રાષ્ટ્રધ્વજ કડી શહેરની અંદર શોભાયાત્રા સ્વરૂપે નીકળનાર છે. વિદ્યાર્થીઓ દ્વારા સાડા ત્રણથી ચાર કલાક સુધી કડી શહેરના વિવિધ માર્ગોની અંદર જાહેર જનતાને દેશની ભાવનાની અંદર એક દેશભક્તિથી એકાત્મક થઈ જાય તેના ભાગ સ્વરૂપે આજે આ શોભાયાત્રા રાખવામાં આવેલી છે. આ શોભાયાત્રા બાદ સર્વવિદ્યાલય કેળવણી મંડળ અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના સર્વ નેતૃત્વના વિદ્યાર્થીઓ દ્વારા આ રાષ્ટ્રધ્વજને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ખાતે એની શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. આ શોભાયાત્રા ત્યાં આગળ સત્યાવીસમી તારીખે રાષ્ટ્રધ્વજની વંદના દ્વારા ત્યાં પૂર્ણ થશે. આજે કડી અને ગાંધીનગરના તમામ વિદ્યાર્થીઓ દ્વારા કડી શહેરની અંદર જ્યારે રાષ્ટ્રધ્વજ લઈ જવામાં આવનાર છે, ત્યારે કડી શહેરની જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, રાજકીય પક્ષો દ્વારા અને જુદી જુદી નાણાકીય સંસ્થાઓ દ્વારા તેનું અભિવાદન થનાર છે. અને કડી શહેર અને સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર આ રાષ્ટ્રધ્વજના જે શોભાયાત્રા અને એની એક પૂજન દ્વારા રાષ્ટ્રપ્રેમનું એક મોટામાં મોટું નિર્માણ થાય તેવું સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું.